dhoran5 assignment, વિષય પર્યાવરણ, પ્રશ્ન નંબર બે, અવિભાગ. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો માટે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પ્રકરણ એક, કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. આ વિધાન સાચું છે. સમડી ખૂબ નજીકની જ વસ્તુ જોઈ શકે છે. આ વિધાન ખોટું છે. પ્રકરણ બે, સાપ ડંખ મારે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. આ વિધાન સાચું છે. મદારી સાપને પતરાની મજબૂત પેટીમાં રાખે છે. આ વિધાન ખોટું છે. પ્રકરણ ત્રણ, કાચી કેરીનો સ્વાદ મીઠો લાગે છે. આ વિધાન ખોટું છે. હળદરનો તુરો હળદરનો સ્વાદ તુરો હોય છે. આ વિધાન સાચું છે. પ્રકરણ ચાર, શાક એક અઠવાડિયા સુધી સારું રહે છે. આ વિધાન ખોટું છે. ઉનાળામાં ગરમીને કારણે વસ્તુ જલ્દી બગડી જાય છે. આ વિધાન સાચું છે. પ્રકરણ પાંચ, કઠોળને ફણગાવવા સૌપ્રથમ પાણીમાં પલાળવામાં આવે છે. આ વિધાન સાચું છે. સડેલા બીજ વાવવાથી ઉગતા નથી. આ વિધાન સાચું છે. પ્રકરણ છ, ટપકતો નળ રિપેર કરાવવો એ પાણી બચાવવાનું કાર્ય કહેવાય. તો આ વિધાન સાચું છે. વરસાદનું બધું જ પાણી નદીઓ દ્વારા દરિયામાં વહી જાય છે. આ વિધાન ખોટું છે. પ્રકરણ સાત, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. આ વિધાન ખોટું છે. રેતી પાણીમાં તળિયે બેસી જાય છે. આ વિધાન સાચું છે. પ્રકરણ દસ, લોહ તત્વની ઉણપથી મેલેરિયા થાય છે. આ વિધાન ખોટું છે. ખાબોચિયા અને ખાડાઓમાં ભરાયેલા પાણી પર કેરોસીનનો છંટકાવ કરવો જોઈએ. આ વિધાન સાચું છે. પ્રકરણ નવ, પર્વતારોહણ માટે ગમે તે જૂથમાં જઈને જોડાઈ જવાનું હોય છે. આ વિધાન ખોટું છે. જૂથ નાયક જૂથના સભ્યોની મુશ્કેલીમાં મદદ કરે છે. આ વિધાન સાચું છે. પ્રકરણ દસ, નકશામાં દિશાઓની જાણકારી માટે ઉત્તર દિશા દર્શાવતો સંકેત આપવામાં આવે છે. આ વિધાન સાચું છે. કિલ્લામાં દરવાજાની સુરક્ષા માટે દરવાજા પર અણીદાર પાલા લગાવવામાં આવતા હતા. આ વિધાન સાચું છે. પ્રકરણ અગિયાર, અજવાળિયાની શરૂઆત સુદ એકમથી થાય છે. આ વિધાન સાચું છે. પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે. આ વિધાન ખોટું છે, કારણ કે પૃથ્વી સૂર્યની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે. મિત્રો, હવે જોઈશું આપણે પ્રશ્ન નંબર બે, બ વિભાગ, બંધ બેસતા જોડકા રચો, એટલે કે જોડકા જોડવાના છે. પ્રકરણ એક, વિભાગ અ અને વિભાગ બ જોડકા જોડવાના છે. અહીં વિભાગ અમાં પ્રાણીઓ નામ આપ્યા છે, વિભાગ બમાં તેની ખાસિયત. નંબર એક, કીડી. તો કીડીની ખાસિયત કઈ છે?
તો તેની સામે જવાબ આવશે ત્રણ નંબર, હરોળમાં ચાલે છે. તો એ ખાલી જગ્યામાં ત્રણ નંબર લખીશું. નંબર બે, કૂતરો. તો કૂતરાની ખાસિયત નંબર પાંચ, તેનો જવાબ આવશે સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ તીવ્ર હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, વાઘ. તો તેની સામે જવાબ આવશે નંબર એક, તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. પ્રશ્ન નંબર ચાર, ગરુડ. તો તેની સામે જવાબ આવશે નંબર બે, ખૂબ જ દૂરનું જોઈ શકે છે. તો આ રીતે આપણે ખાલી જગ્યામાં બ વિભાગના નંબર લખીશું. પ્રકરણ નંબર બે, અહીં પ્રાણી અને બ વિભાગમાં આજીવિકા માટે ઉપયોગ કરતા લોકો. પ્રશ્ન નંબર એક, સાપ. તો સાપનો ઉપયોગ કોણ કરે? તેની સામે જવાબ આવશે નંબર ત્રણ, મદારી. નંબર બે, બળદ. તો તેનો ઉપયોગ કરશે ખેડૂત, તો લખીશું પાંચ નંબર. નંબર ત્રણ, ગધેડું. તો તેનો ઉપયોગ કરશે કુંભાર, એટલે લખીશું એક નંબર. અને બકરી, તો તેનો ઉપયોગ કરશે ભરવાડ, એટલે નંબર બે લખીશું. પ્રકરણ નંબર ત્રણ, પાચન અંગો અને તેની સામે તેનું કાર્ય આપેલું છે. જોઈશું નંબર એક, મોં. તો તેનું કાર્ય છે ખોરાકને ખોરાકને ચાવવાનું અને લાળ રસ ભેળવી ભેળવવાનું કાર્ય કરે છે. તો જવાબ આવશે ત્રણ નંબર. આગળ જોઈએ બે, અન્નનળી. તો તેનું કાર્ય છે મોંમાંથી ખોરાકને જઠરમાં પહોંચાડે છે, એ નંબર પાંચ જવાબ આવશે. નંબર ત્રણ, જઠર. તેનું કાર્ય છે ખોરાક વલોવે છે, જવાબ લખીશું એક. અને ચાર, નાનું આંતરડું. તો તેનું કાર્ય છે મોટા ભાગના ખોરાકનું પાચન કરે છે, એટલે લખીશું જવાબ બે. પ્રકરણ પાંચ જોઈશું. અહીંયા બીજ અને શાના દ્વારા ફેલાય છે એ માહિતી આપી છે. તો જોઈશું નંબર એક, ગોખરુના બીજ, તો એ પશુઓ દ્વારા ફેલાય છે, એટલે લખીશું ચાર નંબર. તકમરિયાના બીજ એ પાણી દ્વારા ફેલાય છે, એટલે લખીશું પાંચ નંબર. આકડાના બીજ એ પવન દ્વારા ફેલાય છે, એટલે લખીશું બે નંબર. અને વડના બીજ એ પક્ષીઓ દ્વારા ફેલાય છે, એટલે લખીશું એક નંબર. પ્રકરણ દસ, અવિભાગ અને વિભાગ જોડકા આપેલ. નીલમ માણેક, તો નીલમ માણેક નામની તોપ છે, તો ચાર નંબર જવાબ આવશે. અડીકડી, તો અડીકડી એ એક વાવનું નામ છે જે જુનાગઢમાં આવેલી છે, તો જવાબ લખીશું ત્રણ નંબર. નવઘણ, નવઘણ એ એક કૂવાનું નામ છે, જે પણ તે પણ જૂનાગઢમાં આવેલો છે, તો લખીશું પાંચ નંબર. ઉપરકોટ, ઉપરકોટ એ કિલ્લો છે, ઉપરકોટ નામનો કિલ્લો છે, તો લખીશું એક નંબર, તે પણ જૂનાગઢમાં આવેલો છે. પ્રકરણ અગિયાર, પૃથ્વી. તો પૃથ્વી સામે જોડકો આવશે સૂર્યમંડળનો ગ્રહ છે, ચાર નંબર જવાબ આવશે. નંબર બે, સૂર્ય. તો તે દિવસે દેખાતો એક જાતનો તારો છે, એટલે લખીશું પાંચ નંબર. ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે, તો જવાબ આવશે એક નંબર. અને તારા એ રાત્રે ઝબૂકતા જોવા મળે છે, તો લખીશું બે નંબર. મિત્રો, અહીં આપણે પ્રશ્ન બે પૂરો થાય છે. આગળના વિડીયોમાં જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. Thank you.